હા, તો ખાટલો છે.
એમણે ઉતારી
સોના મોળે છે ભીંડા.
હમણાં તો આ રા વરા ખાવા થયું તો આ પાછો આવી ગયો.
રિહાઈ ગયેલી છે મારે યાર, બોલતી નહીં તો એમ રિહાઈ ગઈ.
તો દોડા તો એ તો પીડ્યું હોવી. હજી એમ કાંઈ ઢાળથી પડે એવું પડ્યું નથી.
અને સવાર સવારમાં હું કવરાવું બોલો આમ ભીંડો હે ને લાલ વાળો આવે ને તેને આમ
એ દોડામાં લાવવા દેવાનો.
ઉતરે.
નહીં, ઓલા પડકે ઓલી એમ પડતર હતું ને, એમાં રોપની ચોપ દીધી ને તો ઘણું થઈ ગયું ને.
આ ભીંડા છે. આ મેં ઘરે ભીંડ લાવ્યા. જો આ
એમાં રોપની ચોપી ને એમાં તમે નહોતું સોંપી જ દીધી.
જો મારી મમ્મી તાવડી ફોડ નાખી. જો જો ફેમિલી, તાવડી ફોડ નાખી.
ઓલા હરેશની વાડી નતો સાટેલો, એ ગઈ છૂટ્યો ત્યાં. તેર કિલો બીસ સાટેલો હતો કે નહીં?
તાવડી ફૂટી ગઈ, ફૂટી ગઈ.
એ સાત વીઘા ભો ભરાય.
નીચે વાંખે છે.
લેતા તો બીજી
હે
હા,
લેતા તો બીજી
તાવડી ફૂટી નહીં હોય, ફૂટે તાર લાવવાની છે.
એમ તો સોપાય ભરાઈ ગઈ. હા, આમાં સારું કહેવાય.
હા, હાલે તમે દેખાડવાની. હા, ખબર
તેર કિલો સાત વીઘા ભો સોપાણી.
ફૂટી નહીં ને?
ફૂટે છોડી એમ.
ન ફૂટે.
અહીંયા પાવ બગાડી નાખ્યો ને એક મણ બી વેતે હતું કાંઈ શું ગયું એમાં સોપડી ગયું વેતે હતું ઈ.
તાવડી મારે ફોડવાનું ચાલુ કરવું છે હવે. કેમ લાગે તાવડી ગો જે હાથમાં આવે ને ફોડવા મળવું.
હા, રોપનો હાથમાં છે લગભગ વીસ કિલો હાથમાં છે.
લેવા તો આવું ફોડ નાખે, પાછું લેવા તો આવું ફોડ નાખે.
હે
એવું એને હોય તો શું કેવું?
મમ્મી, મારે તાવડી ગો
હા,
ઈ એટલે એમાં તો વીસ ગયો ને બધો બીજો પાંચ રોડ કાંઠે આઠ કાંઠે સાઈટો.
ફોડવા ચાલુ કરવું હવે. મારે
કુંભાર તો નહીં રાખે.
ને છે હમણાં વરસાદ આવે ને
ઈ હા, એટલે એમ તો કહું તને હું. હા, તે હવે તું પીડ્યું છે. હવે એ તો પાવ આ પડકે સાઈટો છે, ઓલા બળદા ન બાંધતા ઈડે પડે આમાં.
તો ફેમિલી બિના રહેજો. અમે આ ભીંડા મોળ નાખી હતા એટલે મારે ન બોલવાનું, હમણાં સોના મળે છે. જો
હા,
તમે મોળ નાખ્યો કે પાતા નથી.
તો
મને બળ પડે,
તમે ઊભા થઈ થઈ બળ મોઢું ધોઈ
એમ અમુક અમુક ઘણા ને બે જાય ગયા.
મને બળ પડે અત્યારમાં. સવાર સવારમાં કામ કરવું બહુ બળ પડે.
એમ તો હાવ
દાંતન બાતન કર્યું કે નહીં કર્યું?
અમુક અમુક વીએ જાય, અમુક અમુક ગામમાં પીડ્યા ને એવું એમ.
દાંતણ કરી લીધું, ચા પી લીધો.
દાંતન જેવું તેવું કરેલું છે.
નહીં હો, દાંતણ એક નંબર કર્યું હોય લીમડાનું સ્પેશિયલ,
એ ગામમાં પડે એટલે એમાં હું અટકી ગયું તો પીડ્યું રે,
ઊંઘે ને
મજા નથી
નકર એ હાર્યું આખા
ઊંઘે ને ઉડી હતી.
એવું નથી. આ માથું બાથું દુખા કરે. બા મારા બાને કીધું નજરે બાંધો પણ બાંધી નહીં.
કાંઈ નહીં, વીજ ઉગીને મેલે કાઢે વીએ ગયો એમ જ છું. એ તો મેં શરૂ કર્યો કે આજકાલ તો ફાટેલો હતો એને.
હકીકતમાં મને માથું બહુ દુખે તો હું નજર પડે લાગે તો જ મને તાવ ને બાવ એટલા દી રેન કરે જ નહીં.
એટલે પંદર દિવસ તમે આ તમે સાઈડ પેલા પંદર દિવસ.
બા કઈ માનતા નહીં, માથું નજર નહીં બાંધતા. બા નજર બાંધતા આજ હો કાંઈ નજર બાંધે, નજર પડે છે આને.
હા, આવું
મને કોઈ નજર ન પડે.
અને સારો નતો, પણ મેં કીધું એમ પછી મેં લાગી ગયો
રૂપાળી છે કે એટલે નજર પડે કેમ લાગે?
રૂપાળી હોય કે ન હોય, નજર જ ન પડે.
કોને ખબર
હા, નજર પડે જ. કેટલી રૂપાળી છે? હે
ડબ્બામાં તો
હા, એ એવું ઉડી ગયો તો એ હોળે હોળ જ ગાય.
કેટલી રૂપાળી છે? નો નજર પડે પડે.
ન પડે.
હા,
ભલો શું કરે?
અત્યારમાં સુઈ ગયા.
હા,
હવે નો કઈ થાય તી.
ઉયો
આ કેમ જાય ગયો?
હવે તી આ આ બાપ આવે એ, બાકી
જાય ગયો હોય તો ખરો.
એ આખી રાત કવરાવતો, આજે એને તાવ આવી ગયેલો હતો ને
હવે કઈ ન થાય આપણે.
દવાખાને જવું જોઈએ.
પછી જાય જાગી રહી ઉધરા થઈ ગયેલી છે.
પછી તો હું એમાં
મારી શ્વાસ નતો લઈ
નકર ઈ દી જાય કે આ ખાતર ને આ ખાતર ને, એ તો મેં કીધું બાફિયો આવે એ તો આવે જ છે.
ઉધરે તો મને છે. હવે ખોલો મોઢું રાખીને શ્વાસ લેતો આ રાખી જાય.
કેમ લઈ ગયો?
કારમાં લીંબુ શિકંજી પીધું એમાં પાછું
ઈ એમ નહીં તો પછી ઓરિયા રાખવું બધું
એમાં વધારે નાખો સોટી ગયું મારું હાલ.
પાછા તો એમ કે મને તાવ આવે,
ગિરાય છે. મેં કીધું ઓરિયા બાફિયા કઈ લેવા દેવા
હે,
મને તાવ આવે એમ.
નથી. તો બાફિયા વસ્તુ એક અલગ જ
કોણ
તમે એમ કહો મને તાવ આવે એમ, તો લીંબુ શિખરની પીધી એવા નતા આવે એમ.
પ્રકારની વસ્તુ છે. બાફિયો ન લે તો ક્યાં છોકરો ગામડે
ટીકો લાગી ગયો મને કાલે. કુણા કુણા પીડા મોર કઠણ કઠણ હું અમારે.
ઈ રો એટલે આમ આ વસ્તુ અલગ નથી બાફિયાની.
બે ભેગું છે.